હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બટેટાની એકદમ સરસ ખમણ કરવાનું છે. તો બટેટાનું ખમણની રેસીપી હું લઈને આવી ગઈ છું. તો તમે જોઈ શકો છો આપણે બટેટા કેવા પસંદ કરવાના, આ રીતના લાંબા હોવા જોઈએ થોડાક. અને તમે બટેટાની વેફરની સિઝન હોય ત્યારે જ બટેટાની વેફર કરી લ્યો, તો એકદમ સરસ પડે છે વેફર અને બિલકુલ બી લાલ નહીં થાય એવી એકદમ સફેદ બનાવશું. એ રીતના તમને હું શીખવાડીશ. તો આ રીતના આપણે મેં 3 કિલો બટેટા લઈ લીધા છે, તમે જોઈ શકો છો. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ આપણે. ને હા, મારો વિડીયો તમને ગમતો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ શેર કરજો. અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌથી પહેલાં આપણે બટેટાની છાલ ઉતારી લેશું. આ રીતના આપણે છાલ ઉતારી લેવાની છે બધી બટેટાની એકદમ સરસ રીતે. એકદમ સરસ રીતે છાલ ઉતારવાની છે ફ્રેન્ડ્સ. જો જરે કંઈ ઉપર આ રીતના બટેટું રહેવું ન જોઈએ છાલ બટેટાની, એ રીતના આપણે છાલ ઉતારવાની છે, જેથી કરીને આપણી વેફર એકદમ સરસ થાય. તમે જોઈ શકો છો આ રીતના એકદમ સરસ રીતે આપણે છાલ ઉતારી લેવાની છે. જો તો આને આપણે છાલ ઉતારી અને આમને આમ નથી રાખવાનું, નહીં તો આપણે બટેટું કાળું પડી જશે ફ્રેન્ડ્સ. તો આ રીતના એક આપણે પાણી ભરેલું વાસણ લઈ લેવાનું છે અને બધાય બટેટા છાલ ઉતારીને આ રીતના પાણીમાં રાખવાનું છે. તો ચાલો આ રીતના જ આપણે બધાય બટેટાની છાલ ઉતારી લેશું. તો તમે જોઈ શકો છો મેં બધાય બટેટાની છાલ ઉતારી લીધી છે. તો ચાલો એને આપણે ખમણીથી ખમણી લેશું. આ રીતની ખમણી છે મારી પાસે, તમે આ રીતની ખમણી લઈ લીધી છે, તમે જોઈ શકો છો, જે સ્પેશિયલ ખમણ પાડવાની જ ખમણી છે આ. તો આનામાં આપણે ખમણું ખમણ કરી લેશું. તો આ રીતના નીચે એક ડીશ મૂકી દીધી છે મેં અને આ રીતના આપણે ધાર દઈને કરતું જવાનું છે. તમે જોઈ શકો છો આ રીતના મીડિયમ સાઇઝનું થઈ ગયું છે, જે સુકાતા એકદમ સરસ થઈ જાય છે. તો આ આપણે ખમણ આપણે 1થી 2 વર્ષ માટે એવું ને એવું રહે છે. તો હું તમને બતાવીશ કે કઈ રીતે આપણે એકદમ સરસ વ્હાઈટ થાય છે આ ખમણ. તમે જોઈ શકો છો.
તો એકદમ સરસ એવું આપણું ખમણ પડી અને તૈયાર થઈ ગયું છે આ રીતના. તો એક બટેટાનું ખમણ કરી લીધું છે મેં. તો ચાલો એના પાણીમાં આપણે લઈ લેશું. આ રીતના એક મોટા વાસણમાં પાણી લઈ લીધું છે મેં. હવે એમાં લઈ લેવાનું છે. જો આપણે પાણીમાં જ રાખવાનું છે આને, નકર કારું પડી જશે બહાર રહેશે તો. અને આ રીતના થઈ જાય એટલે આપણે ચપટી કેવી નાની એવી આ રીતના ફટકડી નાખી દેશું, જેથી કરીને આપણી વેફર એકદમ સરસ થાય. મેં નાનો એવો ટુકડો નાખ્યો છે ફટાકડીનો, તમે જોઈ શકો છો કેટલો છે. તો આપણે આ રીતના જ બધું આપણું ખમણ પાડી લેશું. ગયું છે આપણે બધી સરસ રીતે આ રીતના ખમણ. તો આપણે મોટા વાસણમાં જે પાણી લીધું છે એમાં બધું નાખી દઈશું ને આને આપણે 2, 3થી 4 પાણીથી એકદમ સરસ રીતે ધોઈ લેશું, જેથી કરીને આપણી એ ખમણ એકદમ સરસ વ્હાઈટ થાય. જે તળાતા પછી સુકાતા એકદમ આપણે તળીએ તો એકદમ સફેદ જેવું થાય. આપણે આ ઇમ્પોર્ટન્ટ છે ફ્રેન્ડ્સ. તો આ રીતના આપણે 3થી 4 વાર એને પાણીથી, ચોખ્ખા પાણીથી ધોઈ લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણે એકદમ સરસ રીતે 3થી 4 પાણી મેં ધોઈ લીધી છે. પાણી એકદમ આ રીતના આપણું સફેદ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને ધોવાની છે. તો મેં બધી એકદમ સરસ રીતે ધોઈ લીધી છે અને એક તપેલામાં પાણી મૂકી દીધું છે. આ રીતના પાણી આવવાને ગરમ થાય એટલે આપણે મીઠું લઈ લેવાનું છે એમાં. તો આપણે પાણી એકદમ સરસ તમે જોઈ શકો છો થોડુંક એવું ગરમ થઈ ગયું છે. તો હવે એમાં આપણે મીઠું લઈ લઈશું. મેં આ ફરારી મીઠું જે સિંધા મીઠું આવે છે એ જ લીધું છે. જો તમે જે મીઠું ખાતા હોય એ લઈ લેવાનું. ફરારમાં ખાવું હોય એટલે મેં ફરારી મીઠું નાખ્યું છે. હવે મીઠાને આપણે થોડુંક ઓગળવા દેશું. 1થી 2 મિનિટ આપણે આમનામ રાખી દેશું. પાણી થોડુંક એવું આપણે ગરમ થઈ ગયું છે મીઠું નાખ્યા પછી. મીઠું તમારા સ્વાદ પ્રમાણે તમારે લઈ લેવું. હવે આના ખમણના અંદર આપણે લઈ લેશું એકદમ સરસ રીતે. જો આપણે આને 2થી 3 પાણીએ ધોવું બહુ ઇમ્પોર્ટન્ટ છે, એટલે 2થી 3 પાણીમાં આપણે ધોઈ લેવાનું, તો જ તમારી આ સારી થશે. આ રીતના આપણે મિક્સ કરી દઈશું. આમાં હમાય એટલું લઈ લેવાનું છે. સરસ રીતે આપણે મિક્સ કરી લેશું તેને. 2થી 3 મિનિટ માટે એને ચરવા દેશું આપણે ફૂલ ગેસે. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે. મેં 3 મિનિટ માટે પકવા દીધી છે, તમે જોઈ શકો છો. આ રીતના આપણે ચેક કરી લેવાનું.
થોડુંક આ રીતના હાથમાં લઈ અને નખ મારીને ચેક કરી લેવાનું, તો એકદમ સરસ આપણે બફાઈ ગઈ છે. તો આ ખમણ આપણે આટલું જ આપણે એને બફવાનું છે. જો વધારે પડતું બાફશો તો આ વધારે બફાઈ જશે, તો સરખું નહીં થાય. આપણે બસ આ સ્ટેપ પર આપણે ગેસ થોડો ધીરો કરી દઈશું ને બધું બહાર કાઢી લેશું. તો હું આને બહાર કાઢી લઈશ ને આ રીતના એક જાળીવાળું વાસણ આવે એમાં કાઢી લઈશ, જેથી કરીને બધું પાણી આપણે નીતરી જાય. તો આપણે પાછું અડધી ચમચી જેટલું મીઠું લઈ લેશું અને ગેસને આપણે ફૂલ કરી દેવાનું છે. અને આપણે પાછું એમાં મૂકી લઈ લેશું બીજી આપણે જે ખમણ કરીને રાખ્યું છે એ. જો હવે બીજી વાર આપણે બહુ વાર નહીં લાગે, આ એ 2 જ મિનિટમાં થઈ જશે. આપણે એકદમ ફટાફટથી થઈ જાય છે, બહુ વાર નથી લાગતી. મેં લઈ લીધું છે અને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે તેને. તો તમે જોઈ શકો છો, આ રીતના કોટનની મેં ચુંદડી સૂકવી ચુંદડી આવી રીતે પાથરી દીધી છે. તમારી પાસે કોટનનો ઓછાર કે ગમે એમાં તમે ચાદરમાં કે પછી તમારે થેલી હોય એની પર તમે ગમે એમાં કરી શકો છો, પણ કોટનમાં ફટાફટથી સુકાઈ જાય છે એટલે મેં કોટનનું લીધું છે. તો ચાલો આ રીતના આપણે એને સૂકવી દેશું એકદમ સરસ રીતે. આ રીતના હાથેથી આ રીતના કરતું જવાનું છે અને સૂકવી દેવાનું છે. જો આમાં સુકવવામાં બહુ વાર નથી લાગતી, ફટાફટથી સુકાઈ જાય છે. આ રીતના ખાલી હાથ ફેરવવાનો છે. આ રીતના એકદમ છૂટી કરી અને સૂકવી દેવાની, જેથી કરીને આપણે ફટાફટ સુકાઈ જાય. તો ચાલો હું આ જ રીતના બધી સૂકવી લઈશ. તો તમે જોઈ શકો છો, આપણે બધી એકદમ સરસ આપણે ખમણ પડી અને તૈયાર થઈ ગયું છે. તો આપણે એને એક દિવસ માટે ઘરમાં રાખીશું અને બીજા દિવસે આપણે તડકામાં લઈ લેશું. તો તમારે તડકે સુકવવું હોય તો તડકે સૂકી શકો છો તમે, પણ મેં ઘરમાં સુકાયું છે, જેથી કરી ને એમાં માટી કે વાર કે આપણે જે કચરાનો ભાગ હોય એ આવે નહીં, એટલા માટે મેં ઘરમાં સુકાવ્યું. તમારે બહાર સૂકવવું હોય તો બહાર સૂકવી શકો છો. તો ચાલો આપણે એને સૂકવી દઈએ હરખાઈ કરીને. તો આપણે બટેટાનું જે ખમણ કર્યું હતું એ સુકાઈ ગયું છે. આપણે મેં એક દિવસ ઘરમાં રાખ્યું હતું ને બીજા દિવસે 1 કલાક માટે તડકે સૂકવી દીધું છે. તો ચાલો તેને આપણે તરી લઈ. તો મેં પહેલેથી જ તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ આપણે ગરમ આવે એટલે આપણે એને તરી લેશું. તેલ ગરમ થઈ ગયું છે, તો ચાલો આપણે એમાં લઈ લેશું. તેલ એકદમ ફૂલ ગરમ થવા દેવાનું, જેથી કરીને ફટાફટ આપણે તરાઈ જાય. તમે જોઈ શકો છો કેવી સરસ એકદમ સફેદ એવી તરાની છે. આપણે બહાર કાઢી લેવાની છે તરત જ. તો આ જ રીતના હું બધી તરી લઈશ.
તો આપણી બટેટાનું ખમણ એકદમ સરસ તરાઈ ગયું છે અને તૈયાર તમે જોઈ શકો છો, એકદમ સરસ સફેદ ઢોળ થયું છે. તો આમાં તમે ઉપરથી આપણે મરચું પાવડર થોડુંક છાંટી અને એવી રીતે ખાઈ શકો છો. તમારે આમ નામ ખાવી હોય તો એ ખાઈ શકો છો. તો આપણે ઉપરથી થોડુંક એવું ચટણી છાંટી લેશું. તો એકદમ સરસ આપણે બટેટાનું ખમણ થઈ ગયું છે, તો તૈયાર છે. તો આ રીતના તમે મારી રીતથી બનાવશો તો તમારે એકદમ સરસ બનશે, પહેલી વાર બનાવતા હશો તોય. તો રેસીપી ગમે તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળશું નવા વિડીયોમાં.